નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ નવ સાત બે હજાર ને પચીસ. તો ગુજરાત રાજ્યના પેન્શનરોએ એકત્રીસ જુલાઈ સુધીમાં આ કામ ફરજિયાત કરવું પડશે, નહીંતર તમારું બધું પેન્શન ફેલ થઈ જશે મિત્રો. તો મિત્રો, કયું કામ કરવું પડશે તે પેન્શનરો માટે ખૂબ જ અગત્યનો વીડિયો છે, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ડીએમાં વધારો બે હજાર પચીસ. જાન્યુઆરી બે હજાર પચીસમાં બે ટકાના વધારા બાદ હવે કર્મચારીઓ જુલાઈમાં મોંઘવારી ભથ્થામાં બમ્પર વધારાની રાહ જોઈ રહ્યા છે. તો આ દરમિયાન કર્મચારીઓ માટે એક મોટું અપડેટ બહાર આવ્યું છે, જે હેઠળ કહેવામાં આવી રહ્યું છે કે જુલાઈમાં ડીએ વધારા પછી કેન્દ્રીય કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું સાઠ ટકા થઈ જશે. તો ચાલો જાણીએ કે જુલાઈમાં ડીએ કેટલો વધી શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જાન્યુઆરીમાં માત્ર બે ટકાનો ડીએ વધારો થયો હતો અને તેને કારણે કર્મચારીઓ તેમજ પેન્શનરો છે તે ઘણા નિરાશ થઈ ગયા હતા. તો આ વખતે જુલાઈમાં ડીએ વધારો સારો એવો થવાની શક્યતા છે. તો જુલાઈમાં કેટલો ડીએ વધી શકે છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું. તે પહેલાં આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્યના જે પેન્શનરો છે તેણે એકત્રીસ જુલાઈ સુધીમાં, એટલે કે આ મહિનાના અંત સુધીમાં પોતાની જે હયાતીની ખરાઈ છે તે કરાવવી પડશે. કારણ કે મિત્રો, મે, જૂન અને જુલાઈ આમ ત્રણ મહિના ગુજરાત રાજ્યના જે પેન્શનરો હોય તેમને પોતાની હયાતીની ખરાઈ કરાવવા માટેના ત્રણ મહિના હતા. એટલે આ ત્રણ મહિના દરમિયાન કોઈ હયાતીની ખરાઈ ન કરાવી હોય તો એકત્રીસ જુલાઈ સુધીમાં હયાતીની ખરાઈ કરાવી લેજો, નહીંતર મિત્રો તમારું પેન્શન અટવાઈ શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો સરકાર દર છ મહિને ડીએમાં સુધારો કરે છે. તો પહેલી જાન્યુઆરી અને પહેલી જુલાઈથી અમલમાં આવતા ડીએ દરોની સરકાર દ્વારા સમીક્ષા કરવામાં આવે છે. પરંતુ સરકાર હોળીના તહેવારની આસપાસ અને સપ્ટેમ્બરમાં દિવાળીની નજીક એકવાર તેની જાહેરાત કરે છે. તો આ મુજબ જુલાઈ બે હજાર પચીસના ડીએની જાહેરાત પણ આ જ પેટર્ન મુજબ કરી શકાય છે. તો ચાલો જાણીએ કે સરકાર જુલાઈના ડીએની જાહેરાત ક્યારે કરશે. તો મિત્રો, ખાસ કરીને પહેલી જાન્યુઆરી અને પહેલી જુલાઈથી જે અમલમાં આવે છે તે ડીએ દરોની સરકાર દ્વારા સમીક્ષા કરવામાં આવે છે.
પરંતુ જે જાન્યુઆરીનો વધારો હોય તે હોળીના તહેવારની આસપાસ અને સપ્ટેમ્બર ઓક્ટોબરની નજીક, દિવાળીની નજીક બીજો એકવાર જે જુલાઈનો જે ડીએ વધારો હોય છે તેની જાહેરાત કરવામાં આવતી હોય છે. તો ડીએની જાહેરાત પણ આ જ પેટર્ન મુજબ કરી શકાય છે આ વખતે. તો ચાલો જાણીએ કે સરકારના જુલાઈના ડીએની જાહેરાત ક્યારે કરશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો જુલાઈમાં ડીએ કેટલો વધશે? તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો જુલાઈ બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં ત્રણ ટકા સુધીના વધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો ભલે તે સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરમાં દિવાળીની આસપાસ જાહેર કરવામાં આવે, તો તેનો લાભ ફક્ત જુલાઈમાં ઉમેરીને જ મળે છે. જો આપણે વર્તમાન આંકડાઓ પર નજર કરીએ તો ત્રણ ટકાનો વધારો થાય છે, તો કુલ ડીએ પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થવાની સંભાવના છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કર્મચારીઓ તેમજ પેન્શનરો જુલાઈનો જે ડીએડીઆરનો વધારો છે તેમાં ત્રણ ટકા સુધીના વધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, ભલે તે સપ્ટેમ્બર અથવા ઓક્ટોબરમાં દિવાળીની આસપાસ જાહેર કરવામાં આવે, પણ તેનો લાભ ફક્ત જુલાઈમાંથી જ ઉમેરવામાં આવે છે. અને જો આપણે વર્તમાન આંકડાઓ પર નજર કરીએ તો ત્રણ ટકાનો વધારો થાય છે, તો કુલ ડીએ પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થવાની સંભાવના છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું કેવી રીતે નક્કી થાય છે? તો ડીએની ગણતરી આ રીતે કરવામાં આવતી નથી. કૃપા કરીને નોંધ લો કે ડીએની ગણતરી All India Consumer Price Index ઔદ્યોગિક કામદારોના આધારે કરવામાં આવે છે. તો માર્ચ બે હજાર પચીસમાં આ ઇન્ડેક્સ એકસો ને તેતાલીસ હતો, જે મે મહિના સુધીમાં બે મહિનામાં એકસો ને ચુમ્માલીસ પર પહોંચી ગયો છે. જો આ જ રીતે આ સ્થિતિ રહેશે તો જુલાઈ માટે ડીએમાં ત્રણ ટકાનો વધારો થવાની શક્યતા વધુ મજબૂત બને છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને મોંઘવારી ભથ્થું વધારવા માટે All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈનો ઇન્ડેક્સ હોય તે ધ્યાનમાં લેવામાં આવતો હોય છે. તો માર્ચ મહિનાથી વાત કરીએ તો માર્ચ મહિનામાં એકસો ને તેતાલીસ હતો અને તે બે મહિના એટલે કે જો એપ્રિલ અને જૂન સુધીમાં એકસો ને ચુમ્માલીસ એટલે કે એક ટકાનો વધારો થઈ ગયો છે. જો મિત્રો આ સ્થિતિ રહેશે તો જુલાઈ માટે ત્રણ ટકા ડીએ વધારો છે તે ખૂબ જ મજબૂત શક્યતા છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો અત્યાર સુધીમાં ડીએ કેટલો વધ્યો છે તેના વિશે. તો જ્યારથી સાતમું પગાર પંચ લાગુ થયું છે ત્યારથી ડીએનો દર સતત વધી રહ્યો છે. તો બે હજાર સોળમાં જ્યારે તે લાગુ કરવામાં આવ્યું ત્યારે ડીએ ઝીરો ટકા હતું. તો હવે જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં તે પંચાવન ટકા સુધી પહોંચી ગયું છે.
તો જુલાઈમાં ત્રણ ટકાનો ડીએ વધારો થઈને તેને અઠ્ઠાવન ટકા સુધી લઈ જઈ શકાય છે. જો જાન્યુઆરી બે હજાર છવ્વીસ પછી બે ટકાનો વધારો થાય તો પણ ડીએનો આંકડો સાઠ ટકાને સ્પર્શી શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચમાં ડીએની ભૂમિકા. તો એવો અંદાજ છે કે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પ્રસ્તાવિત આઠમા પગાર પંચમાં તે સમય સુધી સંચિત ડીએને મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે, તો જે સાઠ ટકા સુધી પહોંચી શકે છે. જોકે પગાર પંચ દરમિયાન આ એક સામાન્ય પ્રક્રિયા છે. તો નવા પગાર પંચમાં પગાર માળખું સુધારવામાં આવ્યું છે અને ડીએની ગણતરી ફરીથી શૂન્યથી શરૂ થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આઠમા પગાર પંચમાં ડીએનું શું થશે તેની વાત કરીએ આપણે. તો જો આઠમા પગાર પંચ લાગુ થાય તે સુધીમાં જો ડીએ સાઠ ટકા થઈ જાય તો આ સાઠ ટકા ડીએ છે તેને મૂળ પગારમાં મર્જ કરવામાં આવે છે. તો મિત્રો, ખાસ કરીને સામાન્ય પ્રક્રિયા આ જ રીતની હોય છે કે જ્યારે પણ નવું પગાર પંચ લાગુ થાય ત્યારનું જે ડીએ હોય તેને મૂળ પગારમાં મર્જ કરી અને ફરીથી મૂળ પગાર છે તે નક્કી કરવામાં આવતો હોય છે મિત્રો. તો ખાસ કરીને પગાર માળખું સુધારવામાં આવ્યું છે અને ડીએની ગણતરી ફરીથી શૂન્ય થઈ શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓએ કેટલો સમય રાહ જોવી પડશે? તો હાલમાં આ એક સંભવિત ગણતરી છે જે ફુગાવાના સૂચકાંક પર આધારિત છે, પરંતુ સરકાર દ્વારા હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. તો તેનો અંતિમ નિર્ણય કેન્દ્ર સરકાર કેબિનેટ બેઠકમાં જ મંજૂરી મળ્યા બાદ જ લેશે. તો હવે કર્મચારીઓ અને પેન્શનરોએ આ જાહેરાત માટે થોડા વધુ મહિના રાહ જોવી પડશે, ત્યારબાદ જ તેઓ સત્ય જાણી શકશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આ જે અત્યારે અટકળો લગાવી રહી છે તે ફક્ત અટકળો છે, પણ તેને અંતિમ નિર્ણય તો જે કેન્દ્ર સરકારની કેબિનેટ બેઠક યોજાય તેમાં જ મંજૂરી મળ્યા બાદ જ લેવાશે. તો હવે કર્મચારીઓ તેમજ પેન્શનરોએ આ જાહેરાત માટે થોડા વધુ મહિના રાહ જોવી પડશે, ત્યારબાદ જ તેઓ સત્ય જાણી શકશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.